નગર પાલિકાની અંતિમ સામાન્ય સભામાં 25 એજન્ડા સર્વાનુમતે મંજૂર, વિપક્ષે અટકેલા મોટા પ્રોજેક્ટ્સ યાદ કરાવ્યા. ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં આજે પ્રમુખ વિભૂતિબેન યાદવની અધ્યક્ષતામાં 5 વર્ષના કાર્યકાળની છેલ્લી સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં મૂકવામાં આવેલા કુલ 25 જેટલા એજન્ડાઓને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સભાના પ્રારંભે સત્તાપક્ષ અને વિપક્ષના તમામ ઉપસ્થિત સભ્યોએ ભરૂચ શહેર અને જિલ્લાની જનતાને આગામી દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. જો કે સભા દરમિયાન વિપક્ષ નેતા શમશાદઅલી સૈયદે શહેરના વિકાસના અટકેલા અને ભૂતકાળના મોટા પ્રોજેક્ટ્સ અંગે સત્તાપક્ષનું ધ્યાન દોર્યું હતું. તેમણે ખાસ કરીને ફાટાતળાવ શોપિંગ સેન્ટર, રંગ ઉપવન, રતન તળાવ બ્યુટીફિકેશન, વોર્ડ ઓફિસ નવીનીકરણ અને હોકર્સ ઝોન સહિતના પ્રોજેક્ટ્સની પ્રગતિ અંગે સવાલો કર્યા હતા. આ ઉપરાંત વિપક્ષના નગર સેવક અને કોંગ્રેસના શહેર પ્રમુખ સલીમભાઈ અમદાવાદીએ પણ બાયપાસ નજીકના રોડ રસ્તાઓની નબળી સ્થિતિ અને બંધ પડેલી સ્ટ્રીટ લાઇટોના મુદ્દે પાલિકા સમક્ષ તાત્કાલિક કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. નગરપાલિકા દ્વારા તમામ અટકેલા પ્રોજેક્ટ્સ અને રજૂ કરાયેલા મુદ્દાઓની નોંધ લેવામાં આવી હતી અને આગામી સમયમાં તેના પર કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી હતી.
નગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભામાં વિપક્ષના સભ્યો દ્વારા જે કહી શકાય કે ગઈ વોર્ડની મિટિંગ હતી, એના અંદર જે રીતે શાસક પક્ષ એ ચાલુ એજન્ડામાં સામાન્ય સભા છોડીને જતા રહ્યા હતા, એટલે એ મિનિટ્સને અમે નામંજૂર કરેલી છે આજે. અને એના જે પણ કામો હતા 11થી લઈને એના પછીના જે પણ ચર્ચા નથી થઈ એ તમામ અમે આજે એના વિરોધ દર્શાવીને એને નામંજૂર કરેલી છે. એની સાથે સાથે જે રીતે આ 5 વર્ષની આ ટર્મ પૂરી થવા આવી છે, એટલે જે પણ લેખાજોખા હતા, જે એમણે જ્યાં કામ કરેલું છે વિપક્ષની આંદોલનથી, રજૂઆતથી, એ પછી કહી શકાય કે સૂચિત વેરો હોય તેને રદ કરવા માટેના વિપક્ષના આંદોલનના પછી એ સૂચિત વેરો રદ કર્યો. એના પછી જે રીતે દાંડિયા બજારના યુવાનનું મોત થયું, એના પરિવારને ન્યાય અપાવવા માટેની જે આંદોલન હતું એ પણ નગરપાલિકાએ જે રીતે અમારી માંગને, લોકોની માંગને સ્વીકારીને એમના પરિવારને જે સહાય ચૂકવી અને એના પરિવારમાંથી જે નોકરી આપી તે માટે પણ એમને અમે નગરપાલિકાનો આભાર માન્યો છે. એની સાથે સાથે જે રીતે મોહમ્મદપુરા બાયપાસ વિસ્તારના જે રસ્તાઓ છે, ત્યાં મદીના હોટલથી લઈને ઢાલથી લઈને મોહમ્મદપુરામાં જે બ્લોક નાખવાના રસ્તાના વિકાસના કામ હોય કે પછી બાયપાસ વિસ્તારનું કામ હોય, સેવાશ્રમ માટેની જે રજૂઆત હતી અમારી બ્લોક માટેની, એની સાથે સાથે કહી શકાય છે કે ફૂરજા રસ્તો જે છે ઘણા સમયથી પેન્ડિંગ હતો, એ કામ પૂર્ણ થયું, એ બધા માટે અમે નગરપાલિકાને આભાર વ્યક્ત કરેલો છે. એની સાથે સાથે જે રીતે મોટા પ્રોજેક્ટ છે કે જે પ્રોજેક્ટો વર્ષોથી કહી શકાય કે કાગળ પર જ છે, એ પ્રોજેક્ટના કોઈ ઠેકાણા નથી, એ પણ એમને અમે અરીસો બતાવીને યાદ અપાયું છે. એ ફાટા તળાવનો શોપિંગ સેન્ટર હોય, ત્યાં શોપિંગ સેન્ટર પછી જે પાર્કિંગ બનાવવાની વાત હતી એ પાર્કિંગ માટે પણ આજે એમને ધ્યાન ફરીવાર દોરાવેલું છે. એની સાથે રંગ ઉપરનો પ્રોજેક્ટ જે હાલમાં પણ કોઈ પણ એના ઠેકાણા નથી, દર દર વર્ષે બજેટના અંદર એને લેવામાં આવતું હોય પણ કોઈ પણ કામ થતું નથી. રતન તળાવનું બ્યુટિફિકેશન એમનું કહેવું છે કામ ચાલે છે, પણ એવું કોઈ અસરકારક કામગીરી નથી કે જે આપણને દેખી શકાય. એની સાથે સાથે વોર્ડ ઓફિસનું નવીનીકરણ જે 2016-17માં લઈને આવેલા હતા, હાલમાં પણ એ વોર્ડ ઓફિસ નવી બનાવવામાં આવી નથી. એની સાથે સાથે સ્ટોર્મ વોટર ડ્રેનેજ જે ખુલ્લી કાસો છે તેને બંધ કરવાની કામગીરી કરવાના હતા, એ પણ ખાલી ને ખાલી બજેટના અંદર જે તે સમયે લાવેલા હતા ત્યાં જ રહી ગયું છે આજે પણ. અને ખાસ જે ભરૂચ માટે સૌથી માથાનો દુખાવો કહી શકાય એવી ટ્રાફિક સમસ્યા, તેને હલ કરવા માટે પણ વિપક્ષના સભ્યોએ, વિપક્ષ કોંગ્રેસ પાર્ટીએ હોકર ઝોન બનાવવા માટેની માંગના આંદોલનો પણ કરેલા હતા. પણ હોકર ઝોન આજે 10-15 વર્ષથી ફક્ત ને ફક્ત કાગળ પર જ રહી ચૂક્યું છે. હોકર ઝોન માટે પણ ભરૂચ શહેરમાં કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. લારી ગલ્લાવાળાને હેરાન કરવામાં આવે છે, એમને કહી શકાય કે એક નિયમિત જગ્યા આપવામાં આવતી નથી, પાર્કિંગ માટેની કોઈ જગ્યા નથી. એટલે આ બધા મુદ્દા છે. એની સાથે સાથે કતોપોરનો ફિશ માર્કેટ છે, એનું બી ગ્રાન્ટ ફાળવણી થઈ પણ હજુ સુધી કામ શરૂ નથી થયું, કોઈ કામગીરી નથી થઈ. એવા ઘણા બધા પ્રોજેક્ટો છે. એ પ્રોજેક્ટો ફક્ત ને ફક્ત કહી શકાય છે આજે એક અરીસા એમને અરીસા બતાવેલા છે કે ભાઈ આ પ્રોજેક્ટો તમે ખાલી કાગળ પર જ મૂકેલા છે, અસરકારક જે કામગીરી થવી જોઈએ એ નથી થઈ. આજે પણ ભરૂચ નગરપાલિકા રોડ રસ્તા માટેની કાર્યવાહી કરતી હોય, કેમ કે રોડ રસ્તા તો તમે સમજો છો કે ગ્રાન્ટ આવે છે, રોડ રસ્તા બનવાના છે, રોડ રસ્તા બનીને પણ દર 2 વર્ષે ધોવાઈ જતા હોય. કોન્ટ્રાક્ટરની 3-3 વર્ષની કહી શકાય કે સમય મર્યાદા પૂરી ના થતી હોય એના પહેલાં રોડ રસ્તા ધોવાઈ જતા હોય, એવા પણ બનાવો બનેલા છે કે તમે જોયા છે દાંડિયા બજાર, કસક, એવા ઘણા બધા માર્ગો છે જ્યાં એક એક વર્ષમાં રોડ રસ્તા ધોવાઈ ગયા છે. એટલે એ પણ એમને યાદ અપાયું કે ભાઈ કોન્ટ્રાક્ટરો પર તાત્કાલિક પગલાં લો અને ફરીથી રોડ રસ્તા એમના પોતાના કહી શકાય કે જે પણ એમની સમય મર્યાદા છે એના અંદર એને પૂર્ણ કરવામાં આવે.
કરેલા હતા અને જે પણ અમારા પોઝિટિવ કામોને સરાહના કરવામાં આવી, મંજૂર કરવામાં આવી, તેને વિપક્ષ તરફથી સરાહના કરવામાં આવી છે. ભરૂચ શહેરની પ્રજા વતી અમે પણ એ બાબતે વિપક્ષના જે પ્રશ્નો ઉઠાવ્યા હતા, કામ કર્યા, તેનો અમે આભાર માનીએ છીએ. સાથે સાથે 25-30 વર્ષનું જે ભાજપનું એક તરફી શાસન છે ને એ પ્રશ્નો જે વણ ઉકેલ્યા ઉકેલા નથી, એ બાબતે પણ અમે વિપક્ષે આજે એમને ધ્યાન દોર્યું છે કે આવનાર સમયમાં આ તમામ પ્રશ્નો સાથે બેસીને શહેરની પ્રજા વતી આપણે આવનાર બોર્ડોમાં કે આવનાર નગરપાલિકામાં આપણે એ કરીએ. ખાસ કરીને મહમ્મદપુરાથી જંબુસર ચોકની લાઇટિંગનો પ્રશ્ન, બ્રિજ નીચે અંધારપટના હિસાબે જે પ્રશ્નો ઊભા થયા છે તે અને બીજા જે પણ પશ્ચિમ વિસ્તારના પ્રશ્નો છે એ બાબતે પણ આજે મેં રજૂઆત કરી છે. વિપક્ષના સભ્યની રજૂઆતના ધ્યાનમાં આવનાર 2-3 મહિનામાં એ જે પણ અમારા પ્રશ્નો બાકી છે એ પૂરા કરવાની એમણે અમને ખાતરી આપી છે. ફરીથી ભરૂચની પ્રજાને દિવાળી અને બેસતા વર્ષની શુભકામના આપું છું. સાથે સાથે આવનાર વર્ષની અંદર આપણે સાથે રહી ભરૂચના જે પણ પ્રશ્નો છે એ સાથે બેસીને ઉકેલીશું અને ભરૂચનો વિકાસ થાય એવી શુભકામના આપું છું.
નમસ્કાર. આજરોજ ભરૂચ નગરપાલિકામાં 18/10/2025ના રોજ સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભામાં 25 મુદ્દા હતા. સર્વ મુદ્દાઓ પર ચર્ચા થઈ અને બધા જ મુદ્દાઓને મંજૂરી આપી અને વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા છે. સામાન્ય સભા શાંતિપૂર્ણ પૂર્વક પૂરી થઈ અને આ ભરૂચ નગરજનોને હું દિવાળીની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.